એક દિવસ અકબર રાજાને વિચાર આવ્યો કે બીરબલ તો ચતુર અને હાજર જવાબી છે, પરંતુ બીરબલના બાળકો કેવા હોશિયાર હશે? આ પ્રશ્નનું નિરાકરણ કરવા અકબર રાજાએ વિચાર્યું. એક દિવસ જ્યારે બીરબલ કશા કામ અર્થે બહાર ગામ ગયો હતો, ત્યારે અકબરે બીરબલના ઘરે જઈને તપાસ કરવા નક્કી કર્યું. અકબર બીરબલના ઘરે ગયો ત્યારે બીરબલના ઘરના વરંડામાં રમતા બીરબલનો મોટો પુત્ર અકબરને જોઈને બોલ્યો, આવો. ત્યારે નાનો પુત્ર બોલ્યો, પરંતુ તેને નથી. અને અંતે બીરબલની દીકરી બોલી, એ તો કોઈને હોય અને કોઈને ન હોય. અકબર રાજા બીરબલના બાળકોની આ પ્રકારની વાતો સમજી શક્યા નહીં અને તે ત્યાંથી જ રાજદરબારમાં પરત ફર્યા. અકબર આખી રાત બીરબલના બાળકોની વાતચીત પર વિચારે ચડ્યો. તેને નીંદર ના આવી. બીજા દિવસે દરબારમાં તેણે આ ત્રણેય વાક્યોનો અર્થ બતાવવા દરબારીને કહ્યું. દરબારમાંથી કોઈ પણ બીરબલના બાળકોની વાતચીતનો યોગ્ય અર્થ બતાવી ન શક્યું. અંતે અકબરે બીરબલને પૂછ્યું, ત્યારે બીરબલ બધું સમજી ગયો. બીરબલે અકબરને પૂછ્યું, તમે કોઈના ઘરમાં પૂછ્યા વગર પ્રવેશ કર્યો હતો? અકબરે કહ્યું, હા બીરબલ, પરંતુ તું મને આ ત્રણ વિચિત્ર વાક્યનો અર્થ કે. ત્યારે બીરબલ બોલ્યો, મહારાજ, આ પ્રથમ વાક્ય આ આવ્યો નો અર્થ થાય કે આ ગધેડો આવ્યો, કારણ કે મહારાજ તમે તે ઘરમાં સભ્યોને પૂછ્યા વગર તેના ઘરમાં પ્રવેશ કર્યો હતો. સાચું ને મહારાજ? અકબરે કહ્યું કે બરાબર છે. બીરબલે બીજા વાક્ય પરંતુ તેને નથી નો અર્થ કહ્યો કે પરંતુ તેને પૂંછડું નથી. અને ત્રીજા વાક્ય એ તો કોઈને હોય ને કોઈને ન હોય એનો અર્થ થાય છે કે પૂંછડું કોઈને હોય અને કોઈને ન હોય. બીરબલના જવાબ સાંભળી અકબર રાજાને ખાતરી થઈ ગઈ કે બીરબલના બાળકો પણ બીરબલ જેવા ચતુર અને હાજર જવાબી છે. ત્યારબાદ અકબરે કદી પણ બીરબલના બાળકોની બુદ્ધિની ખાતરી કરવાની કોશિશ ન કરી. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.